જયરાજભાઈ સાથે અમે બેઠક કરીને શું કરીએ? અમને જયરાજભાઈ શું કામ પડકાર આપે છે? જે ડિસિઝન હતું એ કાલે જ હતું. તો જયરાજભાઈને મારે મોટા ભાઈ છે મારા, અને આ રાજકારણ એવું છે કે અમને ક્ષત્રિય ક્ષત્રિયોને લડાવે છે. હજી આ લોકો નથી સમજતા, તો મારે ન બોલાય, કેમ કે એ મારા મોટા ભાઈ છે. પણ જયરાજભાઈ પછી આપણે આવો પડકાર જ ન મુકાય.
ગઈકાલે પરસોત્તમ rupalaના વિવાદને લઈને ગોંડલના સેમડા ખાતે એક ક્ષત્રિય સમાજનું સંમેલન પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ દ્વારા બોલાવવામાં આવ્યું અને તેમાં એવી જાહેરાત કરી દેવામાં આવી કે હવે આ વિવાદ અહીંયા પૂરો થાય છે, પરસોત્તમ rupalaને સમાજે માફ કરી દીધા છે. પરંતુ આ બેઠક બાદ, આ સંમેલન બાદ પણ ક્ષત્રિય સમાજની મહિલાઓ છે તે સામે આવી હતી અને તેમણે કહ્યું હતું કે હજુ સમાજે તેમને માફ નથી કર્યા, માત્ર જયરાજસિંહે ભાજપ પ્રેરિત સંમેલન હતું એટલે તેમાં આ પ્રકારની જાહેરાત કરવામાં આવી. આપણી સાથે Padmini Ba વાળા છે. શું કહેશો બેન, ગઈકાલે સંમેલનમાં એવી જાહેરાત કરી દેવામાં આવી કે હવે આ વિવાદ અહીંયા પૂર્ણ થાય છે, પરંતુ તમારું ત્યારબાદ નિવેદન આવ્યું અને તમે કીધું કે ના ના, હજી વિરોધ યથાવત છે.
જી હા, જયરાજભાઈએ તો એની રીતે ડિસિઝન લીધું છે અને ત્યાં અમારો ક્ષત્રિય સમાજ કોઈ હતો જ નહીં. ત્યાં રાજકીય લેવલે જે વ્યક્તિ હતા એ જ હતા. તો એ કોઈ નવ દસ જણા જઈને કોઈ ડિસિઝન નથી લઈ શકતા, તો અમારા સમાજે આ સ્વીકાર્યું જ નથી. અને આનો અંત છે નહીં, આનો અંત એક જ રહેશે કે rupalaભાઈની ટિકિટ રદ થાય, એ જ અમારો અંત રહેશે.
જયરાજસિંહે કીધું કે હવે આ વિવાદ અહીંયા પૂરો થાય છે, હજુ પણ કોઈને વાંધો હોય તો તેઓ મને આવીને સીધા મળે, સીધી ખોટી સોશિયલ મીડિયામાં વાતો ન કરે. તો હવે જયરાજસિંહ સાથે કોઈ મિટિંગ કે કોઈ બેઠક કરવામાં આવશે? હવે
ઓ જયરાજભાઈ સાથે મિટિંગ કરીએ, પણ જો આ બાબતમાં કે જયરાજભાઈ અમારો સપોર્ટ કરતા હોય, rupalaભાઈની ટિકિટ રદ કરાવતા હોય, તો અમે જયરાજભાઈ સાથે મિટિંગ કરવા માંગીએ છીએ. નકર જયરાજભાઈ સાથે અમે બેઠક કરીને શું કરીએ? અમને જયરાજભાઈ શું કામ પડકાર આપે છે? જે ડિસિઝન હતું એ કાલે જ હતું. તો જયરાજભાઈને મારે મોટા ભાઈ છે મારા, અને આ રાજકારણ એવું છે કે અમને ક્ષત્રિય ક્ષત્રિયોને લડાવે છે. હજી આ લોકો નથી સમજતા, તો મારે ન બોલાય, કેમ કે એ મારા મોટા ભાઈ છે. પણ જયરાજભાઈ પછી આપણે આવો પડકાર જ ન મુકાય, કેમ કે તે દિવસે રાજકીય બેઠક કરી લીધી અને પછી આપ આવો પડકાર મૂકો છો. પાછું એવું હતું કે Padmini Ba વાળાને એન્ટ્રી નથી, તો શું કામ? જો આપ એવું કરવા માગતા જ હોય, અમારી બધાની સાંભળવા માગતા હતા, તો અમને બધાને ક્ષત્રિય સમાજને બોલાવો હતો અને ત્યાં પણ જે ડિસિઝન લેવું હતું એ બધાને ક્ષત્રિય સમાજને સાથે લઈને જ લેવાનું હતું ને.
આપને શું લાગે છે, જયરાજસિંહ દ્વારા આ સંમેલન બોલાવવાનો ઉદ્દેશ શું હોઈ શકે?
જયરાજભાઈએ જે હવે શું હોય એમાં તો મને ખ્યાલ નથી કે રાજકીય રોટલા શેકે છે સૌ સૌના, કેમ કે મારી તો ચોખ્ખી કિતાબ છે, બરાબર. મને કોઈ એવી ટિકિટની પણ ભૂખ નથી, સત્તાની પણ ભૂખ નથી. હું બીજેપી પાર્ટીમાં આવી છું તો એના માટે જ આવી છું, હિન્દુ ધર્મ અને એક સેવા માટે જ આવી છું, બરાબર. એ બધા જોશે, બાકી મને કોઈ એવી ઓલું કાંઈ છે જ નહીં.
તમે હમણાં જ ભાજપમાં જોડાયા છો, તમને એમ આગળ કઈ ઓલું ચિંતા નથી થતી કે હવે આગળ હોદ્દા મળવામાં કઈ લોચો પડશે?
જી ના, જરાય નહીં. જે પણ બીજેપી પાર્ટીને કદાચ યોગ્ય લાગે એ કરે, પણ જે હું અત્યારે મારા સ્ટેજ ઉપર છું એ હું મારી રીતે સાચી જ છું કે મારા સમાજ અને મારા સમાજના બહેનો ઉપર આ માનહાનિ ઉપર ગયું છે, તો અન્ય સમાજના બહેનો ઉપર ગયું હોત તો અમે આખો સમાજ એની સાથે ઊભા રહેત, હું તો ઊભી જ રહેત. તો મને કોઈ પણ ડર નથી, કદાચ બીજેપી પાર્ટી મને આગળ લે ન લે એની પરવા હું નથી કરતી. પહેલાં મારી આબરૂ છે, હું પણ એક ક્ષત્રિયાણીની દીકરી છું, તો મારી આબરૂ માટે કદાચ કરોડો રૂપિયા ધરી દે ને તો મારી માટે કંઈ એનો ફેર જ નથી પડતો.
અન્ય પણ મહિલાઓ છે, શું લાગે છે, જયરાજસિંહ કદાચ કોંગ્રેસમાં હોત તો તેમણે આ પ્રકારનું સંમેલન બોલાવ્યું હોત?
હવે એ તો મને ખબર નથી, પણ અત્યારે ભાજપ પાર્ટીમાં છે, અમે ભાજપ પાર્ટીમાં છીએ, અમે પ્રચાર કર્યો છે રૂપાલાભાઈનો, એટલે અમને ભાજપ પાર્ટીથી વિરોધ નથી. અમે પહેલાંય કીધું હતું અને હજી એ કહી છીએ અને જયરાજભાઈને કહી છીએ કે અમને ભાજપ પાર્ટીથી કોઈ વિરોધ જ નથી. એ ભાજપ પાર્ટીમાં છે, બીજા બધા ભાજપ પાર્ટીમાં તો અમારા ભાઈઓની હતા જ, પણ એ લોકોએ અંદરો અંદરી સમાધાન કરી લીધું. પણ આવું સમાધાન ચાલે? સમાજ પહેલાં અમારા માટે અને સમાજ પહેલાં જ રહેશે. અને આ તો બહેનો દીકરીઓ ઉપર વાત છે, રૂપાલાભાઈએ બહેનો દીકરીઓ ઉપર ટિપ્પણી જે કરી છે, અત્યારે હવે એવું થઈ ગયું છે કે અમે બહાર નીકળી તો અમને શરમ આવે છે કે અમારી ઉપર ટિપ્પણી થઈ છે. તો આજે રૂપાલાભાઈ બોલ્યા, કાલે બીજા કોઈ બોલશે તો બધા આવી રીતે અમને કહેશે, તો આવી ટિપ્પણીઓ કરશે, તો શું જયરાજભાઈ બધાને માફ કરશે?
પરસોત્તમ રૂપાલાએ ત્રણથી ચાર વાર માફી માગી, જાહેરમાં માફી માગી, ગઈકાલે પણ હાથ જોડીને માફી માગી. જયરાજસિંહે એવું કીધું કે માફ કરવો પણ આપણો ક્ષત્રિયનો ધર્મ છે. આપને નથી લાગતું કે માફ માફી આપી પણ એક ક્ષત્રિય ધર્મ છે?
અમે માફ કરવાની ક્યાં ના પાડી છે? એને માફી બધાને બોલાવીને માફી આપી, માફી માંગી નથી. અને એ એવું કહે છે કે જો ખોટું લાગ્યું હોય તો હું તમને માફી માંગુ. તો એવું કેવું, એમ કેવું જોઈએ કે મારી ભૂલ થઈ ગઈ છે અને મને માફ કરી દો. અને એને ખુદે ટિકિટ લઈ લેવી જોઈએ પાછી, કે તમે એને કહેવું જોઈએ નરેન્દ્રભાઈ મોદીને કે મને ટિકિટ પાછી આપી દો, તમે બીજા કોઈ સમાજને બેસાડો, એના ને એના સમાજને બેસાડો, અમને કોઈ પ્રોબ્લેમ નથી. કદાચ ગમે એ બીજા ઉમેદવાર આવશે ને પરસોત્તમભાઈની જગ્યાએ, તો અમે એનું ઘરે ઘરે જઈને પાછું પ્રચાર કરશું. અમે બીજે પાર્ટી બીજેપી પાર્ટીને એ જ કહી છીએ કે અમે પ્રચાર કરવા તૈયાર છીએ, પણ આ પ્રચાર તો હવે થશે જ નહીં અને આ ટિકિટ રદ કરવામાં આવશે.
શું કહેશો બેન, હજી માગ પર અડગ છો આપ?
જી, અમારી માંગ હજી અડગ જ છે અને બેને કીધું એમ અમે હમણાં જ બધા બીજેપીમાં જોઈન્ટ થયેલા છીએ, અમારે એની સાથે કોઈ વિરોધ છે જ નહીં. પણ આ જે સમાધાન કર્યું છે એમાં સમાજના અન્ય આગેવાનોનો પણ હાજરી હોવી જરૂરી હતી, એ નહોતી અને છતાં સમાધાન થઈ ગયું છે, એ અમને માન્ય નથી. તો હજી અમારી બધા બહેનોની માંગ એ જ છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ અને આ વ્યક્તિગત અમારો આક્ષેપ છે, કોઈ સમાજ લેવલે કે કોઈ ભાજપ પ્રત્યે અમારો કોઈ વિરોધ છે જ નહીં.
બેન, આટલું માગ છતાં પણ જો ટિકિટ રદ નહીં કરવામાં આવે તો હવે આગળ તમે શું કરશો?
ટિકિટ રદ કરવામાં નહીં આવે તો મોટામાં મોટો ફટકો બીજેપીને લાગશે. આપણે એમ કહેવા નથી માગતા, પણ અમુક જે અમારો સમાજ છે એ લોકોને તો બહુ લાગી આવ્યું છે. અમુક એના ડરથી ન નીકળતા હોય, અમુક એને ઉપરથી પ્રેશર હોય, પણ અમે એટલું જ માગીએ છીએ કે ટિકિટ રદ થશે તો બહુ સારું થશે. આમાં બીજેપીનું અને ક્ષત્રિય સમાજનું બધાનું જળવાઈ રહેશે.
તો ગઈકાલે જયરાજસિંહ દ્વારા સંમેલન બોલાવીને જે સમાધાનની તો જાહેરાત કરી દેવામાં આવી, આ વિવાદ પૂરો થઈ છે તેવી જાહેરાત તો કરી દેવામાં આવી, પરંતુ આજે ક્ષત્રિય સમાજની મહિલાઓ છે તે સામે આવી. ભાજપના પણ તેઓ આગેવાન છે, કરણી સમાજના પણ તેઓ આગેવાન છે. તેઓએ જણાવ્યું કે આ સંમેલન હતું તે માત્ર ભાજપ પ્રેરિત હતું, જયરાજસિંહ પોતાના સ્વાર્થ માટે આ સંમેલન બોલાવ્યું હતું. તેઓ જો ખરેખર ક્ષત્રિય હોય તો તેમણે આ પ્રકારની માફી છે તે ન આપવી જોઈએ, તેઓ આ પ્રકારનું સંમેલન છે તે ન બોલાવવું જોઈએ. અને હજી જે ક્ષત્રિય સમાજની મહિલાઓ છે પોતાની માગ પર અડગ છે. હવે આગળ જોવાનું રહેશે કે કયા પ્રકારના સમીકરણો સામે આવે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.